હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું દૂધીનો હલવો, એ પણ પ્રેશર કૂકરમાં. જો તમે આ રીતનો હલવો ક્યારે ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી કરજો. ઓછા સમયમાં ઝટપટ બની પણ જાય છે. કોઈ મહેમાન આવ્યા હોય અને તમારે ઝટપટ બનાવવો હોય તો તમે આ રીતે હલવો બનાવશો તો તમારો હલવો 15 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તેના માટે આપણે એક કૂણી દૂધી લેવાની છે, એકદમ કૂણી એવી દૂધી લેવાની છે અને પછી તેને છાલ ઉતારી લેવાની છે. આપણે છાલ ઉતરી જાય એટલે વચ્ચેથી આપણે કટ કરીને આપણે નાના નાના પીસીસમાં તેને કટ કરી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે આ આપણી દૂધી એકદમ બી વગરની જ છે. જો તમે દૂધી થોડી જાડી લેશો તો તેમાં બીનું પ્રમાણ વધારે હશે અને તમારા હલવાનો ટેસ્ટ બરાબર આવશે નહીં. જો બી વધારે હોય તો આ રીતે વચ્ચેથી કાઢી લેવાનું છે અને પછી બધી જ દૂધીને સરસ રીતે કટ કરી લેવાની છે. આપણી દૂધી કટ થઈ ગઈ છે. હવે આપણે એક પ્રેશર કુકર લઈશું, તેમાં એક ચમચી ઘી એડ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં બધી જ કટ કરેલી દૂધી એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો, આપણે બધી દૂધી એડ કરી દીધી છે. હવે એકદમ દૂધીને ઘીમાં સરસ સાતળવાની છે. દૂધીનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું. દૂધી સરસ થઈ ગઈ છે. હવે આપણે તેમાં અડધો કપ જેટલું દૂધ એડ કરવાનું છે અને પછી પ્રેશર કુકર બંધ કરી અને 2થી 3 વિસલ કરવાની છે. જો તમારી દૂધી બીવાળી હશે તો તમારે 5થી 6 વિસલ કરવી પડશે. આપણી દૂધી સરસ બફાઈ ગઈ છે. હવે આપણે તેને મેશરથી મેશ કરી લેવાની છે. દૂધીને સરસ રીતે આપણે મેશ કરી લેવાની છે. મેશ થઈ જાય એટલે પછી ફરી આપણે તેને ગેસ ઉપર લઈ લેવાની છે. હવે આપણે તેને ગેસ ઉપર લઈ લઈએ એટલે પછી તેને આપણે પાણી બળે ત્યાં સુધી થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બબલ્સ આવવા માંડ્યા છે અને તેનું પાણી પણ બળવા માંડ્યું છે. હવે પાણી થોડું બળી જાય એટલે આપણે તેમાં અડધી વાટકી ખાંડ એડ કરવાની છે. ખાંડનું પ્રમાણ તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. તો સરસ આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. તમે ખાંડ એડ કરી છે એટલે કે દૂધીમાં ફરીથી થોડું પાણીનો ભાગ થશે, એટલે પાણી પાછું બળે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. જો તમે જોઈ શકો છો કે હવે પાણી બળી ગયું છે અને દૂધીનો હલવો એકદમ લચકેદાર થઈ ગયો છે. હવે મેં તેમાં 2 પેંડા એડ કર્યા છે. તમે અહીંયા દૂધની ફ્રેશ મલાઈ પણ એડ કરી શકો છો અથવા તો માવો કે મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. તો હવે થોડીવાર તેને થવા દેશું એટલે ઘી સરસ છૂટું પડી જશે અને બધું જ પાણી બળી જશે, એટલે આપણે દૂધીનો હલવો તૈયાર થઈ જશે. હવે 2 જ મિનિટમાં આપણો દૂધીનો હલવો તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો કે પાણીનો ભાગ એકદમ બળી ગયો છે અને સાઈડમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી એલચી પાવડર એડ કરવાનો છે. એલચી પાવડર મિક્સ થઈ જાય એટલે પછી આપણે તેમાં બદામની કતરણથી આપણે તેને ગાર્નિશ કરીશું. આપણો દૂધીનો હલવો સરસ તૈયાર થઈ ગયો છે.
હવે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે દૂધીના હલવાને સર્વિંગ કરવાનું છે. આપણે એક બાઉલ લેશું અને તેમાં દૂધીના હલવાને સર્વ કરીશું. એકદમ ગરમા ગરમ દૂધીનો હલવો આ રીતે જો તમે બનાવશો તો તમે મીઠાઈવાળાની દુકાનનો હલવો પણ ભૂલી જશો અને ઝટપટ બની પણ જાય છે. હવે આપણે તેને બદામની કતરણથી ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. અને બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.